કૈલાસથી આવ્યા મારા શીવ, શીવને સૌ નમન કરો. કૈલાસથી આવ્યા મારા શીવ, શીવને સૌ નમન કરો. નાચો કૂદો સૌ ગાવો, ડમરુવાળાની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, ડમરુવાળાની જય બોલો. કૈલાસથી આવ્યા મારા શીવ, શીવની જય બોલો. ગોકુળથી આવ્યો મારો કાન, કાનની જય બોલો. ગોકુળથી આવ્યો મારો કાન, કાનની સૌ જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, બંછીવાલાની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, બંછીવાલાની જય બોલો. ગોકુળથી આવ્યા મારા કાન, કાનની જય બોલો. અયોધ્યાથી આવ્યા મારા રામ, રામની જય બોલો. અયોધ્યાથી આવ્યા મારા રામ, રામની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, ધનુષવાળાની જય બોલો. નાચો કૂદો ને સૌ ગાવો, ધનુષવાળાની સૌ જય બોલો. અયોધ્યાથી આવ્યા મારા રામ, રામની જય બોલો. વૈકુંઠથી આવ્યા મારા વિષ્ણુ, વિષ્ણુની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, ચક્રધારીની તમે જય બોલો. નાચો કૂદો ને સૌ ગાવો, ચક્રધારીની તમે જય બોલો. સાળંગપુરથી આવ્યા હનુમાન, હનુમાનની જય બોલો. સાળંગપુરથી આવ્યા હનુમાન, હનુમાનની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, બજરંગ બલીની તમે જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, ગદાધારીની તમે જય બોલો. સાળંગપુરથી આવ્યા હનુમાન, હનુમાનની જય બોલો. ઉમિયાથી ઊંઝાથી ન આવ્યા ઉમૈયામાં, ઉમૈયામાંની જય બોલો. ઊંઝાથી આવ્યા ઉમિયામાં, ઉમિયામાંની જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, મારી માતા રાણીની તમે જય બોલો. નાચો કૂદો ને સૌ ગાવો, મારી માતા રાણીની તમે જય બોલો. માટેલથી આવ્યા ખોડલમાં, ખોડલમાંની જય બોલો. માટેલથી આવ્યા ખોડલમાં, ખોડલમાંની જય બોલો. નાચો કૂદો ને સૌ ગાવો, મારી ત્રિશુલવાળીની તમે જય બોલો. નાચો કૂદો સૌ ગાવો, મારી ત્રિશુલવાળીની તમે જય બોલો. કૈલાસથી આવ્યા ભોળાનાથ, ભોળાનાથની જય બોલો. જય ભોળાનાથ.